રામ એટલે રકાર, રામ એટલે આકાર અને મકારનો ત્રિવેણી સંગમ. રકાર, આકાર અને મકારના સ્વરથી રામ નામ બન્યું છે. રકાર એટલે કઠોર, સત્ય અને આકાર એટલે પ્રેમ, જ્યારે મકાર એટલે કરુણા અને એટલે કોઈ પ્રકારે કોઈને મારવા નહીં. જેના નામનો મહિમા આટલો અપરંપાર છે એવા શ્રી રામ અને તેમના ભક્તોની દ્રષ્ટિએ કેવા છે રામ, આવો સાંભળીએ.
ભગવાન શ્રી રામ એક રામાયણથી આપણે જોયું છે બધાએ કે પ્રભુ શ્રી રામ એક આદર્શ પાત્ર હતું. એટલે ભગવાન તો છે, પણ એમના આદર્શો રામાયણમાંથી આપણે શીખવા જેવા છે કે જીવનમાં કઈ રીતે એમ ભગવાન રામ હતા કે જે એમણે ત્યાગ જ કર્યો છે એમના ભાઈઓ માટે, એમના પિતાશ્રી માટે, એમની માતુશ્રી માટે. એક એવું પાત્ર હતું કે જે સતત ત્યાગ કરતા આવ્યા છે. તો આ પાત્રમાંથી આપણે શીખવાનું થાય છે જીવન, કે જ્યારે જીવનમાં કઈ રીતે કઈ પરિસ્થિતિમાં જીવવું. એક આવો વૈભવશાળી રાજા જે વનની અંદર જતો રહે એમની માતૃશ્રીના શબ્દના કારણે, એમાં સગી માતા નહીં, સાવકી માતાના ખાલી એક વચનના કારણે એમની પત્ની સાથે વનમાં જતો રહે અને વનમાં પણ લોકો જોડે જે સારો વ્યવહાર, લોકોને શિખામણ, લોકોને રાક્ષસોમાંથી મુક્ત કરાવે છે. તો ભગવાન રામ ખરેખર આપણા ભગવાન છે, આપણા ઈષ્ટદેવ છે, હિન્દુઓની એક આસ્થા છે. ને એમના જે રામાયણ આખી લખી છે વાલ્મીકીજીએ, એમાંથી ખૂબ શીખવા જેવું છે. આજના આધુનિક યુગની અંદર, આ કળિયુગની અંદર આપણે રામાયણ વાંચી, રામાયણ જોઈ અને એના આદર્શો ઉતારીએ તો આપણું જીવન ધન્ય થઈ જાય. આ જે રામ ભગવાનની પૂર્ણ પ્રતિષ્ઠા તારીખ 22 ના રોજ Ayodhya નગરમાં થઈ જવા રહી છે, ત્યારે આપણા ઘરે આપણે ત્યાં ન જઈ શકીએ, પણ આપણા ઘરે દીપ પ્રાગટ્ય કરી ભગવાન શ્રી રામની ધૂમ બોલાવીએ અને જીવનમાં ભગવાન શ્રી રામનો આદર્શ બની અને જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન પણ ધન્ય થઈ જાય. જય શ્રી રામ.
ભગવાન શ્રી રામ એ મર્યાદા શ્રી પુરુષોત્તમ તરીકે ઓળખાણા છે. અને અમારો એક લોક સાહિત્યનો દુહો પણ એક એવું કહે છે કે રાવણ હારો રામ ઈ તો રોતાને રાજી કરે, પણ વાલપનો વ્યવહાર જુઓ જોઈ રોઈ બતાવે રામજી. એટલે ભગવાને પ્રીતિ પણ એવી કરી છે અને ભક્તિ પણ એવી કરી છે. એમણે ઘણા ઘણા પ્રમાણો એવા બધા નક્કી કર્યા છે કે આજના સમાજ જીવનને એમાંથી ઉપદેશ મળી અને એમાંથી પોતપોતાનું જીવન એ એમાંથી સાર્થક કઈ રીતે કરી શકાય, પિતા વ્રત કેવું પાળી શકાય એ પ્રમાણે છે કે અમારે કવિ કાનજી ભૂટા બારોટનો એક છંદની પંક્તિ પણ મને યાદ આવે છે કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, ઈ આજ્ઞા પિતાજીની પાળવા ઈ વિકટ વનમાં જઈ વસે. જે દિવસે ગાદીએ બેસવાનું હતું, ગાદી ayodhyaની ગાદી સંભાળવાની હતી ને સાંજે પિતાજી આવીને કહે કે નહીં રામજી, તમારે વનવાસ જવાનું છે, તો પણ એ હસતા મોઢે તૈયાર થયા છે. એ થયા છે ઈ તકે આજે મારે માતા જાનકીજીને પણ યાદ કરવા છે કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે કે આજ્ઞા પિતાની પાળવા ઈ તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ બધા અને સીતા વસ્યા સહવાસમાં, એમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ઈ ઘટનાઓ પરંપરાઓ વર્ષો સુધી એને યાદ કરી શકાય એ પ્રમાણેની ઘટનાઓ છે. એમાંથી સમાજ જીવનને શીખી શકાય એવી બાબત છે.
Ayodhya ખાતે આગામી 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે. ભગવાન શ્રી રામ હિન્દુ સનાતન ધર્મના એક પ્રમુખ દેવતા છે. હિન્દુ ધર્મમાં એક પ્રમુખ દેવતા છે. તે ભગવાન વિષ્ણુનો સાતમો અને સૌથી લોકપ્રિય અવતાર ભગવાન શ્રી રામનો છે. હિન્દુ ધર્મની રામ કેન્દ્રી પરંપરાઓમાં તેમને સર્વસ્વ માનવામાં આવે છે.
ભગવાન શ્રી રામનો Ayodhya ખાતે 495 વર્ષના ઇતિહાસ, 76 યુદ્ધો અને 4 લાખ કરતાં વધુ લોકોએ પોતાના પ્રાણોની આહુતિ આપી અને પ્રભુ શ્રી રામની જન્મભૂમિ પરત મેળવવા કાજે જે સંઘર્ષ આટલા વર્ષ સુધી કર્યો છે અને એ અવસર જ્યારે આપણને સૌને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર ભારત વર્ષના હિન્દુઓ માટે ખૂબ ગૌરવની વાત છે. ભારત ઉપર થયેલા સાંસ્કૃતિક પ્રહાર રૂપી જે કલંક હતું એ મિટાવવાનો આ અવસર આવ્યો છે ત્યારે ભારત વર્ષના સમગ્ર હિન્દુઓ ગદગદિત થઈ પ્રભુ શ્રી રામના ચરણોમાં અને એમના દર્શન કરી ધન્ય થવા માટેનો એમનો જે અવસર મળ્યો છે એટલે સમગ્ર હિન્દુઓ આજે કૃતાર્થ છે. પ્રભુ શ્રી રામના જીવનમાંથી પ્રેરણા અને માર્ગદર્શન લઈ અને એ પ્રકારનું જીવન જીવવાનો બોધપાઠ આપતો પ્રભુ શ્રી રામનું આ ચરિત્ર સમગ્ર હિન્દુઓ માટે એક એમ કહેવાય આદર્શ સ્વરૂપે જ્યારે આપણને આ અવસર મળ્યો છે ત્યારે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.
22 જાન્યુઆરીના રોજ રામનો ઉત્સવ મનાવવામાં આવ્યો છે. રામ એક પતિ છે, રામ એક ભાઈ છે, રામ એક મોટા ભગવાન છે. આ 22 જાન્યુઆરી આ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે ત્યારે અમે જણાવીએ છીએ, સરકારને એટલી જ વિનંતી કરીએ છીએ કે જો સરકાર કોલેજ, શાળા, ઓફિસોમાં રજા આપે તો આ ઉત્સવને અમે એક આનંદિત મનાવી દઈશું. અને આજે હજારોની સંખ્યામાં બહેનો અને માતાઓએ જય શ્રી રામની મહેંદી મુકાવી છે અને નારા આપ્યા છે.
રામ ભગવાન એટલે રામ મહાન પુરુષ. રામ જેવો કોઈ મિત્ર નહીં, રામ જેવા કોઈ સંતાન નહીં, રામ જેવો કોઈ ભાઈ નહીં. રામ ભગવાન બહુ જ સારા મહાન સંત હતા. તો આજે 22 જાન્યુઆરીએ જે રામ મંદિર બનવા જઈ રહ્યું છે એ આપણા ભારત દેશના બધા જ લોકો માટે બહુ જ સારું છે અને અમને એનો બહુ જ ઉત્સાહ છે.
રામ એટલે મર્યાદમ પુરુષોત્તમ રામ. રામ ભગવાન આજે બધા જ્યારે જ્યાં જુઓ ત્યાં શ્રી રામ શ્રી રામના નારા લગાવતા હોય છે. રામ ભગવાને આજ સુધીમાં બહુ બધાને એક પ્રેરણા આપી છે. રામ ભગવાન એટલે એક એવા માણસ જે એમનું આખું રાજ્ય છોડીને વનવાસમાં જતા રહ્યા હતા. એવા રામ ભગવાનની 22 જાન્યુઆરીએ ayodhyaમાં મોટો ઉત્સવ મનાવવામાં જઈ રહ્યો છે.
હું આંખો ખોલું ત્યાં રામ, આંખ બંધ કરું તો રામ, હું જ્યાં નજર કરું ત્યાં મારા શ્રી રામ. દરેક વ્યક્તિના હૃદયમાં જ નહીં પણ રોમ રોમમાં ભગવાન રામ વસેલા છે. ભાવિ ભક્તોના મતે રામ એટલે શું? રામ વિશે શું કહેવું છે તેઓનું, જોઈએ.
આજથી લગભગ 12,000 વર્ષ પહેલાં ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામનો જન્મ થયેલો. દેવાધિદેવ તરીકે મહાદેવ અને સનાતન હિન્દુ ધર્મમાં રામને મુખ્ય ભગવાન માનવામાં આવે છે. તેમના પ્રત્યે લોકોને આસ્થા અને શ્રદ્ધા છે. આપણે વર્ષોથી જ સાંભળતા હતા કે ayodhyaમાં ભગવાન રામનું ભવ્ય મંદિર બને, ક્યારે બને, એ દિશાની અંદર જે તે વખતના લોકપ્રિય વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીનું સપનું હતું કે ayodhyaમાં ભવ્યાતિ ભવ્ય રામનું મંદિર બને. એ સપનું પૂરું કરવાનું કામ હાલના આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ બીડું ઝડપવામાં આવ્યું. એમને તો રીતસર જાહેર કર્યું કે 2024માં ભગવાન શ્રી રામનું ભવ્યથી ભવ્ય મંદિર બનાવવામાં આવશે. એટલું જ નહીં, આજે ભગવાન શ્રી રામનું અતિ ભવ્ય ram mandir બની ગયું છે. તેની ઉદ્ઘાટનની તારીખો પણ જાહેર થઈ ગઈ છે. ત્યારે આજે દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું લાખ લાખ વંદન અને ધન્યવાદ આપું છું.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આહવાન કર્યું હતું કે ram mandir આપણે બનાવીશું, અને જે અટલજીનું અને અડવાણીજીનું જે સપનું હતું એ મોદી સાહેબે આજે પૂર્ણતા કરવાના આરે આવી રહ્યા છે. અને એમણે રામ મંદિરનું જે કોર્ટે ચુકાદો આપ્યા પછી ઝડપથી કામ પણ શરૂ કર્યું. ખૂબ વિકાસના કામો મોદી સાહેબે કર્યા છે, પણ જો લોકોનું જે સપનું હતું કે ભાઈ ram mandir ક્યારે બનશે, ક્યારે બનશે, પણ ખરેખર એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. અને આ અમારા પાટણ જિલ્લા અને જિલ્લાના આજુબાજુના ગામડાઓમાં કળશ યાત્રાઓ તેમજ એમની રામ મંદિરની યાત્રાઓ અહીં નીકળી રહી છે. ઠેર ઠેર આજે ભારત માતા કી જય અને જય શ્રી રામ, જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે. તો આજે સપનું જ્યારે સાકાર થશે ત્યારે 500 વર્ષ જૂનું આ મંદિર જ્યારે બની રહેલું છે ત્યારે લોકોનો ઉત્સાહ અનેરો જોવા મળશે.
ભગવાન રામ, મેં વાત કરી એમ, ભારતનો આત્મા છે, એ આદર્શ પુરુષ છે. શાસ્ત્રોમાં એને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવ્યા છે. જે ભગવાનના, વિષ્ણુ ભગવાનના અવતારો છે એમાંનો એક અવતાર, જેમ કૃષ્ણ અવતાર છે એમ રામાવતાર છે. વિશેષમાં બીજી એ વાત છે કે રામ ભગવાને અને રામચરિત માનસે આપણને એ શીખવ્યું છે કે ભાઈ ભાઈના સંબંધો કેવા હોવા જોઈએ, પતિ પત્નીના સંબંધો કેવા હોવા જોઈએ, બાપ દીકરાના સંબંધો કેવા હોવા જોઈએ, આદર્શ રાજા એ કેવો હોવો જોઈએ. જો આદર્શ રાજા એ રામ ભગવાન જેવો રાજા હશે તો રામ રાજ્યની સ્થાપના કરી શકીશું. એક સરસ મજાનું ભજન હમણાં રોજ સાંભળીએ છીએ સવારમાં, સજાલો ઘર કો ગુલશન સા અવધ મેં રામ આયે હૈ. 22 જાન્યુઆરીએ 2024, 22 જાન્યુઆરી 2024 એ ભગવાન શ્રી રામલલ્લા, ભગવાન શ્રી રામ પોતાના ભવ્ય દિવ્ય એ નિજ મંદિરમાં પ્રવેશ કરવાના છે. એમનું ત્યાં એમની સ્થાપના કરવાની છે. અને કહેતા ખૂબ આનંદ થાય છે કે વર્ષોની તપસ્યા પછી એ આખો હિન્દુ સમાજ, આમ તો હિન્દુ સમાજ નહીં પણ રામ ભક્તો જ્યાં કંઈ છે, પછી એ કોઈ પણ સમાજના હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, બૌદ્ધ હોય, ઈસાઈ હોય, તમામ લોકો રામને આદર્શ માને છે અને આ નિજ મંદિરમાં એ પ્રવેશ છે. એટલે મને નથી લાગતું કે અત્યાર સુધીમાં જે કોઈ સારા પ્રસંગો આપણે ત્યાં બન્યા છે ભારતમાં, તો એ આનાથી વધારે રૂડો પ્રસંગ એ કોઈ હોઈ ન શકે.
ભગવાન રામનું જે ચરિત્ર છે એ જીવનમાં ઉતારીએ તો એટલું આપણે લોકો પ્રત્યેની જે આપણું કમિટમેન્ટ છે કે લોકો પ્રત્યેની સેવાનું જે આપણો ભાવ છે એ એટલો વધુ સુદૃઢ અને જાગૃત થશે અને લોકોની વધારે સેવામાં આપણે તલ્લીન રહીશું. અને જે નાનામાં નાનો વ્યક્તિ પણ સમાજનો હોય અને એને નાની પણ મદદની જરૂર હોય તો પણ તમે આ ભગવાન રામના ચરિત્રના સંદેશા ઉપરથી આપણે દરેક ક્ષેત્રમાં એનો આપણે મૂલ્યાંકન કરીને ઉપયોગ કરી શકીશું અને લોકોને બનતું મદદરૂપ થઈશું અને સારું શુદ્ધ ચારિત્ર અને શુદ્ધ જીવન જીવી શકીશું. અને દરેક અલગ અલગ પ્રકારના જે વિષયો છે, એ વિષયોમાં ભગવાન રામના ચરિત્રએ સંદેશાઓ આપેલા છે કે તમારે તમારું પોતાનું જીવન છે એ કઈ રીતે જીવવાનું છે, અને માનો કે કોઈ કઠિન પરિસ્થિતિ હોય તો એનો પણ કઈ રીતે સામનો કરવાનો છે, અને રામનું વચન હોય તેમ કે ખાલી ના જાય.
જય સિયારામ. આ જય ઘોષ માત્ર સિયારામની નગરીમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં ફેલાયેલી છે. ભારતના તમામ રામ ભક્તોને આ પાવન અવસર પર મારા કોટી કોટી પ્રણામ. હવે ઘણા સમયથી ચાલેલા આંદોલનોમાં અર્પણ પણ છે અને તર્પણ પણ છે. તેઓનો સંઘર્ષ અને સંકલ્પના કારણે આ રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ભગવાન શ્રી રામ આપણા મનમાં સ્થપાયેલા છે, આપણે તેનામાં ભળી ગયેલા છે. ભગવાન શ્રી રામનું મંદિર જે છે તે આપણી સંસ્કૃતિનો આધાર છે. તેનાથી આપણી રાષ્ટ્રીયનું એક પ્રતીક છે, આપણી આસ્થા ભાવનાનું એક પ્રતીક બનશે તેના નિર્માણ થવાના લીધે. હવે જે રીતે પથ્થર પર શ્રી રામ લખીને રામ સેતુ બનાવવામાં આવ્યો, તે રીતે આજે આ રામ મંદિરના નિર્માણમાં ઘરે ઘરેથી પૂજવામાં આવેલી શિલાઓ, પ્રસિદ્ધ ધામોમાંથી લેવાયેલી માટીઓ અને પાણી, નદીઓના પાણી દ્વારા આ મૂર્તિઓનું નિર્માણ થઈ રહ્યું.
આપણે સર્વે દેશવાસીઓમાં આનંદ છે. આવતી 22 જાન્યુઆરીએ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દ્વારા Ayodhya માં જે આપણા ઈષ્ટદેવ શ્રી રામ ભગવાનનો જે મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે, ત્યારે સમગ્ર દેશમાં 22 તારીખે દિવાળી જેવો માહોલને આપણે જોવા મળશે અને બોટાદ ભારતના 140 કરોડ દેશવાસીઓને આજે આપણે ધર્મ પ્રત્યેની લાગણી જોઈ રહ્યા છીએ. અને મોદી સાહેબે જે 500 વર્ષથી જે હિન્દુ ધર્મના લોકો જે આતુરતાથી રાહ જોતા હતા કે અમારા રામલલા ક્યારે મંદિરમાં બિરાજમાન થશે, એનો આજે અંત આવી ગયો છે. અને બોટાદના સર્વે લોકોમાં દિવાળી જેવો માહોલનું એક વાતાવરણ છે.
આવતી 22 જાન્યુઆરી જે આપણા ભારત માટે એક ઐતિહાસિક દિવસ ગણાય કે જે દિવસે ફરીથી એક રામનું અવતરણ, રામ ભગવાનનું જે અવતરણ થાય છે, એ આપણી જેવા જે યંગ, જેને ક્યારેય રામ ભગવાન વિશે ઘણું બધું સાંભળ્યું છે, જોયું છે, પણ ક્યારેય આમ નજરો નજર નથી નિહાળ્યા, ક્યારેય કોઈ દર્શન નથી જોયા. એટલે આપણી 21મી સદીમાં આ ભગવાનનું ફરીથી અવતરણ કહેવાય એવા અવસર રૂપે એક આપણને ફરીથી આ ઐતિહાસિક અવસર મળ્યો છે, તો તેને વધારવા માટે આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. અને આ દિવસને વધારવા માટે આ 22 તારીખે જેમ આપણા મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીજી સાહેબે કીધું એમ સાંજે આપણે બધા જ ઘરે ઘરે દીવડા કરીશું, એક તહેવારની જેમ આ દિવસને ઉજવી એક ઐતિહાસિક દિવસના સાક્ષી બનીશું.
આ જ ઘડી સાથે જય શ્રી રામ.
22 જાન્યુઆરીએ એક મોટું મંદિર, ram mandir, જે ભગવાન અત્યાર સુધી 550 વર્ષ સુધી જે એક નાની કુટીરમાં રહેતા હતા, એના માટે એક ભવ્ય મંદિર, મહેલ જેવું મંદિર બનાવ્યું છે અને એમાં રહેવાના છે. આપણા માટે આનાથી ખુશીની વાત કઈ હોઈ શકે? અને તમે બધા જાણો છો, રામ છે એટલી આદર્શ વ્યક્તિ છે. પતિ કેવો હોવો જોઈએ, પુત્ર કેવો હોવો જોઈએ, પિતા કેવો હોવો જોઈએ અને આદર્શ રાજા કેવો હોવો જોઈએ, જેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવી એક વિરલ વ્યક્તિ છે. એ વ્યક્તિ તો ન કહેવાય, ભગવાન છે, વ્યક્તિના રૂપમાં જે ભગવાન છે એને સમાજની એક આદર્શ રાહ ચીંધ્યો છે. એનું જો આવડું મોટું મંદિર બનતું હોય તો ભારત માટે, વિશ્વ માટે આનાથી ખુશીની વાત કઈ હોઈ શકે? હું ખૂબ ખૂબ મારી અભિવ્યક્તિ અને એક આનંદ વ્યક્ત કરું છું અને રામચંદ્ર ભગવાન આખા ભારતને, વિશ્વને સુખી રાખે એવી પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.
ખાસ મારે એ વાત કરવી છે કે આગામી 22 જાન્યુઆરીના રોજ ભવ્યથી અતિ ભવ્ય મંદિર જ્યારે ayodhyaમાં બનવા જઈ રહ્યું છે અને બની ગયું છે, ત્યારે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો હોય. ગઢિયાની હયાતીમાં, આપણા પૂર્વજોની હયાતીમાં જ્યારે ayodhyaમાં રામચંદ્ર ભગવાન વનવાસ વેઠીને જ્યારે આવ્યા તે દિવાળી પર્વ ઉજવવામાં આવ્યું હતું, તો આ આપણી હયાતીનું દિવાળી કરતાં પણ વિશેષ પર્વ જ્યારે ગણાવા જવા થઈ રહ્યું છે, ત્યારે આપણે આમાં કંઈ ઉણપ ના રાખીએ અને ખૂબ ઉલ્લાસ સાથે આ પર્વ ઉજવીએ.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.